કપરાડાના આમધા ગામના ઉતારા ફળિયામાંથી જાળમાં ફસાઈ ગયેલા રસલ વાઇપર સાપનું રેસ્ક્યુ કરાયું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના આમધા ગામના ઉતારા ફળિયામાં રહેતા વજીરભાઈ ઢેડિયાભાઈ ભાવરના ઘર આંગણે કરેલ શાકભાજીની સંભાળ માટે પ્લાસ્ટિકની જાળ ફરતે લાગવેલ હોય, જેમાં ખોરાકની શોધમાં આવેલ રસલ વાઇપર સાપ જાળમાં ફસાઈ ગયો હતો. ફસાયેલ અવસ્થામાં જોતા wild life rescue trust Navsari Dharampur Kaprada વિભાગના રેસ્ક્યુઅર મુકેશભાઈ વાડને ટેલિફોનિક જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી જાળમાં ફસી ગયેલ ઝેરી કામળિયાને મુક્ત કરવા માટે જાળને કાતરથી કાપી સાપને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો. આ રસલ વાઇપર સ્નેક હિમોટોક્સિન વેનોમન્સ ધરાવે છે, જેને અલગ અલગ વિસ્તારમાં કામળિયો, પરડ, ખડચિત્રના નામથી ઓળખવામાં આવે છે. કામળિયો ઝેરી સાપ હોવાથી તે મોટાભાગે ખેતરો, કચરો, ઝાડી ઝાંખરા તેમજ ખોરાક મળી રહે તેવા વાતાવરણમાં વસવાટ કરે છે. આ સાપનું રેસ્ક્યુ કરીને વન વિભાગ નાના પોંઢા રેન્જને જાણ કરી એકાંતવાળા જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. તેમજ સાપનું રેસ્ક્યુ કરવા માટે રેસ્ક્યુઅર મુકેશભાઈ વાડને seven double nine zero nine double seven double three six અને eight four six nine three six one five double three પર સંપર્ક કરવો.
અટકાવ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.